હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં? તો આપણે ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે 9 વાગ્યા છે. જો છે દરેક જાગીને નાસ્તો કરીને ને આ તો જો અત્યારમાં 9 વાગ્યામાં રાંધવાની તૈયારી કરવા માંડી છે. એટલું બધું વહેલું?
ધીમે ધીમે પોરો ખાતા ખાતા કરીએ તો બપોર થાય તો થઈ જાય.
હા, આમાં જ પાછું બળનું કામ હોય એટલે તું થાકી જા પોરો ખાતા ખાતા.
થાકી ન જાય પણ રસોડામાં ગળીએ ને ખબર પડે કેટલી ગરમી થાય ને એમ.
એવું છે.
હા, એક વસ્તુ કરીને બહાર, એક વસ્તુ કરીને બહાર, એમ કરીને ત્યારે માંડ બપોર થાય ને તો કરી.
તે હું બનાવવાનું છે તે એટલું બધું વહેલા કરી દીધું?
દાળ ભાત, શાક રોટલી, પાપડ,
બીજું પછી લ્યા 1.5 કલાકની વસ્તુ છે, 1.5 કલાકમાં બની જાય.
બીજું કાંઈ નહીં. શું લ્યો, 1.5 કલાકમાં કેટલી ગરમી થાય ખબર છે? રસોડામાં કેટલી ગરમી થાય
ગરમી તો થાય એ વાત બરોબર છે, કેમ કે અત્યારે તડકો તો એવો પડે છે એટલે ગરમી તો થાય.
તો પછી ગરમી કેટલી થાય છે.
હા એમ.
હા
ને આજમાં પાછું કામ લેવાનું છે ખાતરનું, ખબર છે? ખાતર કાઢવાનું છે. હે,
હા, મને ખબર છે, એ તમારે કાઢવાનું છે ને, પણ મારે તો રાંધવાનું છે.
આપણે રાંધીને પછી બપોર પછી કાઢવા આવજે, બીજું તો હું ઘડીક હું જાઉં પછી તું કાઢવા આવજે.
હમ. હા, ઓ.
તો ફેમિલી આપણે ખાતર કાઢવાનું છે ને આપણે આવી ગયા છીએ. જો આ બધું દેશી ખાતર છે ને અમે નાખવાનું છે, ઢીગલો છે ત્યાં બધું પાવડરને આપણે ભરવાનું છે. ખાલી આપણે પીડ્યું છે ને આ બાજુનું એ ભરવાનું છે. ફેમિલી થોડું ઘણું ખાતર આપણે વેવી નાખ્યું છે, એટલામાં જો એટલું વેવ્યું છે ને થાકી ગયો હાવ, પરસેવો થઈ ગયો છે. ને જો હજી ખોદે છે, એવો બપોર પછીનો વારો લેવાનો છે, કેમ કે 12 વાગી ગયા છે ને તડકો થઈ ગયો છે ફૂલ, ગરમી બહુ થવા માંડી, થાકી ગયા છે ને એટલું વેવું છે એ. ને અહીંયા અહીંથી હેઠેથી અહીંયા સુધી બાકી છે. તો ફેમિલી હવે પગને એવું ધોઈ નાખીએ, હાથને એવું. આ નીકળ્યું ખાતર વાવું બીગડ્યો છે બે બે પગ, તો કંઈક ધોઈ નાખીને હાથને એવું બધું ધોઈ નાખી, પછી આરામ કરીને પછી 1 વાગે એટલે ખાઈ લઈએ. તો પગ ધોવા જવાનું છે અહીંયા અમે. લેતા ઉપર પેલા કાઢવા હાજવા સારું સોટી ગયું બોલ બધું. આમ જો તો એ સાફ થઈ જાય ને થોડું ઘણું, બપોર પછી પાછું બગડવાનું છે.
ફેમિલી આવી ગયા છે જમવા, બપોરા કરવા. એવું હજી આપે છે ધીમે ધીમે. હું તો તારે છે ને વેફર ખાઈ લઉં થોડી ઘણી આપતા. મજા આવે, મજા આવે. દાળ ભાત ને એવું બધું છે. શાક બટેટાનું છે, બટેટાનું છે ને.
હમ.
હા.
બટેટાનું શાક છે, દાળ ભાત છે, રોટલી છે.
ફેમિલી હવે જમી લીધું છે. હવે ગરમી બહુ બહુ ગરમ હવા આવે છે, એટલે એક પંખો આપણો પીડ્યો છે એ ઉતારવાનો છે. એ ચાલુ કરીને એવું કંઈ કરી જ્યારે થાય કા. ગરમી કેવી?
કેવી સ્ટ્રીક કરી જો, ઠંડો પવન આવે એટલે.
હા, ઠંડો પવન આવે એટલે જો આમ ખાટલો દેખાય છે લીલા કલરનો.
કેવો આઈડિયા હે એનો.
હા, એ ભીનો કરીને ત્યાં પીકવો છે આમને, એટલે પાણી થોડું ઘણું ઓલું શું કહેવાય ને, નીતરા કરે ને એમ, એટલે થોડું ઠંડો ઠંડો પવન આવ્યા કરે એવું બધું કીધું છે.
હશે તારો ટાઢો પવન.
આવે જ તે ને ટાઢું ઘણું
લૂ લાગતી એને બદલે થોડોક ઓછો થઈ ગયો એમ ટાઢો.
ફેર તો પડી જાય ને, બહુ ભીનું હોય એટલે.
એ વાત સાચી.
તો સામે છે પંખો, ખૂણામાં પીડ્યો છે. આમ લો આગળ. જો આ ભેંસ, આ સ્પેશિયલ ભેંસ માટે હતો પંખો, તો હવે આપણે લઈ લઈએ છીએ. એવું છે બધું. એને ચોમાસામાં જોવે ભેંસને પંખો, કેમ કે મસરા ને એવું બધું કવડતું હોય કે ને, એટલે પંખો મૂકવાનો હોય. એટલે હવે આમનો જ પીડ્યો છે. તો હવે આપણે આંબી લઈએ, આપણે કાયમ લાગે એટલે. ભાઈ તો
પાડતા નહીં હો પંખો, ન કરી જેવો તેવો હાલે છે ને એ નહીં હાલે પાછો.
એટલા પણ
ધ્યાન રાખો.
સરખું થતું નહીં એટલે.
કેવો પંખો જો થઈ ગયો કરા હું.
ઓહો, આમાં તો જો હવે બોલો પેલા સાફ કરવો છે. પંખો ચાલુ કર્યો છે. હા, પવન કેવો આવે છે?
કેટલી મહેનત કરી એમ તમને ક્યાં ટાઈમ હોય?
બાંધવો પીડ્યો તો બાંધવો પડે તે જ એમ હતો, નકર પડી જતો હતો, એટલે ઓછું નાખીને બાંધ્યો છે. હા,
તમને પાછું બહુ ગરમી થાય ને.
તો ફેમિલી હોવાઈ ગયું હતું એટલે મોડું થઈ ગયું છે ને 3:30 વાગી જશે ને પાછું ખાતર કાઢવા જવાનું છે આપણે. જો મમ્મી બેઠા છે અહીંયા, જવાનું છે. ઘણું ખાતર તો કાઢી નાખ્યું છે, કેટલું બધું કાઢી નાખ્યું. હું ગયો ને દાદા. હવે આને ખાતર કાઢવા લઈ લીધી છે બધી. ખાતર કાઢવા લાગે ને એમ કા
કાંઈ ખાતર કાઢવા નથી આવી, હું ખાલી જોવા આવી છું.
આગળ ખાતર કાઢવાનું છે. તો ઘણું કાઢી નાખ્યું છે. અહીંયા બધું ઉપર હતું એ લઈ લીધું, હવે એટલું વીધું છે.
હજી કાલ નો દી થાય. ક્યાં મમ્મી?
કાલનો દી થોડું થાય, કાલે 10-11 વાગે પૂરું થઈ જાય.
હા, 10-11 વાગ્યા હતા.
એમ તો એ ઘણું છે.
એટલે
સાઈડમાં બારું કાઢે ને એ બહાર.
ચડાવો તો ખરા, આડો ચડાવો.
ચડાવો હું એકલી લઈને વહી જા ને, હવે એકલી લઈને ન વહી જા, હું ન સડે.
એમ નહીં, કેટલું ચડાવો? નહીં, નો ચડે.
ભરી દીધું તને.
કેમ છે?
ચડાવતા નથી ને હું કેમ છું કેમ.
સડાવવાનું ન હોય, ભરી દેવું એટલે પૂરું.
આમ જો કેટલું, આમ જો તો મમ્મી, કેટલું બધું ભરી દીધું મને.
બધું ન કરતા. તે ગારું નાનું અમથું છે હવે.
નાનું અમથું છે પણ મારથી ઉપર હવે ને.
રાની હવે ના કરે, ફટોફટ હાલ.
એમ કાંઈ ફટાફટ ન
પૂરું થાય એમ જલ્દી. હાલ હાલ, જલ્દી જલ્દી. એક ભરતો તગારું હું જોઉં છું કેમ થાય.
આવડે હો ભરતા, કાંઈ નથી આવડતા એમ નહીં.
એ તો ખરી ખબર આગળ. વાહ, ભરી લીધો.
ભરી જ લઈ ને.
તો ફેમિલી, આને જો ઘડી કાઢ્યું ને ઠાકી હોત ને ગઈ લ્યો.
થાકી જ જાવ તે ને.
ઠાકી હું જ આવે એટલે મેં સવારે કેટલું કાઢ્યું
ઘડીક પોરો ખાવા છે મારે.
હતું. પોરો ખાઈ લે, બીજું હું.
હમ.
પછી મેળ તો આમ બધું છે જ તે જો ભરવાનું, એ ભરવા માંડ્યું ફટોફટ.
હા.
સવારમાં મેં કાઢ્યું હતું, હવે અત્યારે તારો વારો છે.
હા, હું કાઢું.
એ ખાઈ લે, પોરો ખાઈ લે. તો ફેમિલી, ખાતર આપણે કાઢી નાખ્યું છે. એ કાઢી નાખ્યું એટલે એ બાકી છે થોડું ઘણું, એ કાલ કાઢવાનું છે કા. ને કેવો ઠાક લાગ્યો છે?
બહુ લાગ્યો.
બહુ લાગ્યો ને? આજ ઊંઘ આવી જાય સારી ઠેકા ભેગા હે. તો આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. Vlog ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.